3 વર્ષના માસૂમની ટ્રેનના ટોયલેટની ડસ્ટબિનમાંથી લાશ મળી, માસીયાઈ ભાઈએ જ હત્યા કરી. મુંબઈના રેલવે સ્ટેશન પર મૃતદેહ ખભા પર લઈ ફરતો સીસીટીવીમાં જોવા મળ્યો. સુરતમાંથી અપહરણ કરીને લઈ જતો માસીનો દીકરો સીસીટીવીમાં કેદ, હત્યા કરીને લાશ ફેંકી દીધાની આશંકા. સુરત શહેરના અમરોલી વિસ્તારમાંથી 21મી ઓગસ્ટે અપહરણ થયેલા 3 વર્ષીય માસૂમ બાળકની લાશ મુંબઈના ટ્રેનના ટોયલેટમાંથી મળી આવતા ચકચાર મચી છે. 21મી તારીખે સુરતમાંથી બાળકનું અપહરણ થયા બાદ માસીનો દીકરો જ બાળકને ઉઠાવી લઈ ગયો હતો અને સીસીટીવીમાં કેદ થયો. પોલીસે માસીના દીકરાનું લોકેશન મહારાષ્ટ્રમાં મળતા ત્યાં પહોંચી હતી, જ્યાં એક ટ્રેનના ટોયલેટમાંથી માસૂમની લાશ મળી આવી, જ્યારે બાળકને ઉઠાવી જનારા આરોપીની હાલ શોધખોળ ચાલુ થઈ છે. મૃતક બાળકનો પરિવાર મૂળ બિહારનો રહેવાસી. આ કરુણ ઘટનાનો ભોગ બનેલો પરિવાર મૂળ બિહારના શિવાંગ જિલ્લાના બરહાન ગોપાલ ગામનો વતની છે અને હાલ સુરતના અમરોલી ગણેશપુરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે આવેલી કૃષ્ણાનગર સોસાયટીમાં રહે છે. રાજેન્દ્ર ઉજીત શાહ હાલ દુબઈ ખાતે નોકરી કરી રહ્યા, જ્યારે તેમની પત્ની દુર્ગાવતી કુમારી, તેમનો 3 વર્ષનો પુત્ર આકાશ ઉર્ફ આરવ કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા હતા. એક સપ્તાહ પહેલા દુર્ગાવતી કુમારીની મોટી બહેન રબડી અને તેનો દીકરો વિકાસકુમાર બિશુન દયાળ શાહ સુરત દુર્ગાવતી કુમારીના ઘરે રહેવા આવ્યા હતા. ગયા 21 ઓગસ્ટ રોજ બપોરે 12 વાગ્યાની આસપાસ રબડીબેનનો દીકરો વિકાસકુમાર શાહ તેની સગી માસી દુર્ગાવતીબેનના 3 વર્ષના દીકરા આકાશ ઉર્ફ આરવને લઈને ઘરેથી નીકળી ગયો હતો. શરૂઆતમાં પરિવારજનોએ વિચાર્યું કે તે બાળકને લઈને આસપાસ ફરવા ગયો હશે, પરંતુ 1-2 કલાક વીતી ગયા છતાં પણ વિકાસ ઘરે પાછો ન ફરતા પરિવારજનો ચિંતિત થયા અને શોધખોળ શરૂ કરી. જ્યારે કોઈ પત્તો ન લાગ્યો ત્યારે તેમણે અમરેલી પોલીસનો સંપર્ક કર્યો અને આ ઘટનાની જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી. સીસીટીવી ફૂટેજમાં જે દ્રશ્યો સામે આવ્યા તે ચોંકાવનારા હતા. ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વિકાસ 3 વર્ષના માસૂમ બાળકને લઈને ઘરેથી નીકળ્યો હતો અને તેણે બાળકને રેલવે સ્ટેશન લઈ જવા માટે એક બાઇક ચાલક પાસે લિફ્ટ માંગી હતી. ફૂટેજમાં વિકાસ બાળકને લઈને બાઇક પર બેસતો નજરે પડ્યો. આ દ્રશ્યો પરથી સ્પષ્ટ થયું કે વિકાસ બાળકને લઈને શહેરની બહાર નીકળી ગયો હતો. પોલીસને એ પણ જાણવા મળ્યું કે વિકાસ તેની માસી દુર્ગાવતી કુમારીનો મોબાઈલ પણ સાથે લઈ ગયો હતો, જેથી મોબાઈલે લોકેશનના આધારે ભાળ મેળવવાની કવાયત હાથ ધરી. મોબાઈલ ટ્રેસ કરતા પોલીસને જાણવા મળ્યું કે વિકાસનું લોકેશન નાસિક અને ત્યારબાદ મુંબઈ તરફ હતું. આ દરમિયાન મુંબઈના કુર્લા વિસ્તારમાં લોકમાન્ય તિલક ટર્મિનસ પરથી ગોરખપુર મુંબઈ આવતી કુશીનગર એક્સપ્રેસ ટ્રેનમાં એક 3 વર્ષના બાળકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ. ટ્રેનના એસી કોચના ટોયલેટના ડસ્ટબિનમાંથી આ મૃતદેહ મળી આવ્યો હતો. જીઆરપી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી.
મૃતદેહ સુરતથી અપહરણ થયેલા 3 વર્ષના આકાશ ઉર્ફ આરવનો હતો. મૃતદેહની સ્થિતિ જોઈને પોલીસ અને મેડિકલ ટીમ પણ ચોંકી ગઈ. બાળકની હત્યા અત્યંત ક્રૂરતાપૂર્વક કરવામાં આવી, જે દર્શાવે છે કે હત્યારાએ માસૂમ બાળક પર કોઈ દયા દાખવી ન હતી. પોલીસના જણાવ્યા મુજબ, આરોપીએ બાળકને સુરતથી અપહરણ કર્યા બાદ નાસિક પહોંચ્યો અને કુશીનગર એક્સપ્રેસ ટ્રેનમાં બેઠો, જ્યાં પોલીસને શંકા છે કે તેણે બાળકનું ટ્રેનમાં જ ગળું દબાવીને અન્ય કોઈ રીતે હત્યા કરી નાખી અને લાશને ડરથી છુપાવવા માટે ટોયલેટના ડસ્ટબિનમાં નાખી દીધી હતી. આ ઘટના બાદ surat અને મુંબઈ પોલીસ બંને સંયુક્ત રીતે તપાસ હાથ ધરી. અમરોલી પોલીસ દ્વારા મળેલી માહિતી અને સીસીટીવીના આધારે મુંબઈ પોલીસે તપાસનો દોર સંભાળ્યો. પોલીસે કુશીનગર એક્સપ્રેસના તમામ મુસાફરોની વિગતો અને સીસીટીવી ફૂટેજની તપાસ કરી. સૂત્રોના જણાવ્યા અનુસાર, હત્યારો વિકાસ કુમાર ટ્રેનમાંથી ઉતરીને ફરાર થઈ ગયો અને પોલીસ તેની શોધખોળ કરી રહી છે.
कलवानी सर, सबसे सर, राकेश सर, सबसे पहले सवाल जानना चाहिए, एक बॉडी मिला है रेलवे की बोगी बाथरूम में, बॉडी किस हालात में मिली, कब मिली, पूरे विस्तार से पूरी जानकारी, कब मिली, क्या जानकारी मिली आपको?
आज अर्ली मॉर्निंग सुबह 1 बजे के दरमियान LTT railway station terminal के लोकेशन पे एक कुशीनगर ट्रेन उनका कोच में एक बाथरूम में एक छोटी बेबी का डेड बॉडी मिली है और आगे उसका no investigation LTT police station की तरफ से किया गया है। उससे सामने बात यह आ रहा है तो वो जो बेबी 3 साल का बॉय है, बेबी है और वो कि दो दिन पहले वो surat सिटी से मिसिंग हो गया, तो मतलब वहाँ पर किडनैपिंग ऑफेंस उसमें रजिस्टर किया गया है और वो अमरेली पुलिस स्टेशन जो surat सिटी में जो रजिस्टर किया उस किडनैपिंग ऑफेंस में उस बेबी के साथ उसका एक कजिन ब्रदर उसके साथ वो लास्ट उसमें दिखा गया था। तो फिलहाल अभी surat सिटी पुलिस यहाँ पर आए हुए हैं और आगे उसमें इन्वेस्टिगेशन कर रही है।
जब हमारी टीम पहुंची तो किस हालात में एक बच्चा वहाँ पर मौजूद था, किस मॉल, थोड़ा बता पाएंगे सर, किस चीज़ से हत्या की गई? जब आपने अधिकारी पहुंचे किस हालात में देखे बच्चे को?
हाँ, वो very yes, very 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 sad and shocking situation था। वो बेबी बॉय उसको उसकी प्राइमा फेसी उसका नेक कट दिख रहा है उसमें, थ्रोट स्लिट कट, और उस बेबी को डस्टबिन में उल्टा पोजीशन में रखा गया था, ऐसा वहाँ पर पाया गया था। बाद में जीआरपी पुलिस वहाँ पर पहुँची थी और बेबी को वहाँ से निकाला था। फिर आगे जो मेडिकल प्रोसीजर है फिर उसको पोस्टमार्टम के लिए भेजा है। तो अभी फ़िलहाल अभी थोड़ी देर पे उनकी फैमिली भी, उनकी मदर और फैमिली भी आए हुआ है, तो आगे का इन्वेस्टिगेशन प्रोसीजर कर रहा है।
क्या किसी प्रकार का कोई असॉल्ट किया गया बॉडी पे, कुछ निशान निशान पाए गए सर?
हाँ, अभी तो प्राइमा फेसी उसका नेक के पास, बेबी का नेक के पास कट दिख रहा है, तो और आगे अभी पोस्टमार्टम में अपने को और डिटेल इन्फॉर्मेशन आएंगे।
अच्छा। हत्या की वजह क्या है सर? तो कुछ सामने साथ आ पाया, कौन है हत्यारा, क्या वजह इसके पीछे मोटिव क्या था?
अभी तो फिलहाल कम्प्लीटली क्लियर नहीं है, but prima facie domestic dispute ऐसा सामने आ रहा है। surat में ये जो अक्यूज्ड हैं Vikas Shah, around age 25 years, ये जो बेबी है, बेबी का क्लोज रिलेटिव ही है, तो उनका कुछ तो प्राइमा फेसी डोमेस्टिक डिस्प्यूट ऐसा सामने आ रहा है, बट आगे इन्वेस्टिगेशन में क्लियर हो।
हमारी कितनी टीमें इसमें जांच कर सर, कितनी टीमें बनाई गई जो इसकी जांच कर रही है?
तो रात से फिलहाल LTT senior PI वहाँ पर ही मौजूद है, उनका LTT का ऑफिसर स्टाफ भी उधर ही मौजूद है और RPF भी हमको मदद कर रही है और surat का सिटी का अमरोली पुलिस स्टेशन का भी टीम यहाँ पर आया हुआ है।
एक्यूज के बारे में कुछ बता पाएंगे, कुछ पता चल पाया क्या एक्यूज मेंटली डिस्टर्ब है क्या, फिर कुछ उसके बारे में कुछ जानकारी सर?
नो, वो आगे इन्वेस्टिगेशन में अभी पता चलेगा।